નમસ્કાર, મારું નામ છે વોકેશનલ ટ્રેનર પ્રવીણ જાદવ. હું મોડેલ સ્કૂલ ભોજવામાં ફરજ બજાવું છું. આજે તારીખ ઓગણીસ નવ બે હજાર પચીસના રોજ અમારી શાળા એટલે કે મોડેલ સ્કૂલ ભોજવાની અંદર રિટેલ સ્ટોર પ્રદર્શન અથવા તો એમ કહી શકાય કે રિટેલ સ્ટોર સ્કિલ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું આવ્યું હતું, જેની અંદર વિદ્યાર્થીઓએ અલગ અલગ સ્ટોર બનાવી અને ઉત્સાહભેર ભાગ લીધો હતો. આપણે એ વિદ્યાર્થીઓએ કરેલા કાર્યને, વિદ્યાર્થીઓએ બનાવેલા સ્ટોરને અને કઈ રીતે એમને એ આયોજન કર્યું એને એ આપણે આ વિડીયો દ્વારા નિહાળવાનું છે. તો આવો નિહાળીએ.
એ બોલશે લો એટલે કાગળ તો લો ટેબ્લેટ ના કે વીસ હજાર ચાર જીબી રેમ, ચોસઠ જીબી સ્ટોરેજ છે અને કે વિવો વાય એકવીસ પંદર એ પાછળ પડ્યો કે આપણે આમ ધ્યાન રાખ ને. આડો વિડીયો ઉતારે એ ટેબ્લેટ ઊંધો કરી નાખો, ચાલુ થાય. એ રોનક અમારો આ બધું તો કરો, અમારા ત્રણે ઊભા તો આવો.
ભાવ ભાવ વ્યાજબી. પેમેન્ટ કઈ કરો? ઓનલાઈન કરો કે કેશ? કેશ પેમેન્ટ થાય? Online cash payment.
જી પેલું શું આ કરે?
પ્રવીણભાઈ.
સ્માર્ટ ટ્રાન્સપોર્ટેશન અમારા પ્રોજેક્ટની અંદર કુદરતી ઉર્જાના સ્ત્રોતોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેવા કે સોલર લાઇટ, પવનચક્કી ઉર્જા વગેરે, જેથી પ્રદૂષણને રહીને મહત્તમ રીતે ઘટાડી શકાય અને આપણી સિટીને રહીને સ્વચ્છ રાખી શકાય. અને અમારે પ્રોજેક્ટની અંદર સ્માર્ટ ટ્રાન્સપોર્ટેશનનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેથી વાહન વ્યવહાર પ્રણાલીને વધુ સુવ્યવસ્થિત અને સુયોજિત બનાવી શકાય. અમારા પ્રોજેક્ટની અંદર સર સોલર લાઇટનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેથી રાત્રે સ્ટ્રીટ લાઇટનો ઉપયોગ કરી શકાય. પછી અમારે પ્રોજેક્ટની અંદર સ્માર્ટ રેલવે સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેથી રેલવે પસાર થાય ત્યારે અહીંયા ગાડી હોય એને સિગ્નલ મળી જાય અને સિગ્નલનો ઉપયોગ કરીને સ્ટોપ કરી શકે.
ચાલુ કરે, ચાલુ કરે, ચાલુ કરે ને.
અહીંયા છે ને સીધા દસ જણાને ઊભા રહે, બરાબર? તમારે જ હેન્ડલ કરી લેવાનું, બાકીના પાછળ મૂકવાના. એક વારમાં તમારે સમજાવી દેવાનું.
આ
પોઈન્ટ્સ નથી પડ્યા ત્યાં સુધી તમે ડ્રોન વડે તે પાર્સલને ત્યાં પહોંચી શકો છો.
એ તો બરાબર, ડ્રોન હોય એ કામ કરતો થઈ છે, વ્યક્તિ ફ્રી પડશે એટલે ખરીદી ક્યાંથી કરશે?
પણ ડ્રોન વડે અમુક જ અમુક વેટ હોય એ જ ડ્રોન ઉચકી શકવાનો છે ને, એ એટલો જ વેટ આપણે ટ્રાન્સફર કરી શકીએ ડ્રોન વડે.
ઝડપી પરિવહન નાની વસ્તુઓનું કરી શકાય એમ.
હા, નાની વસ્તુ ઝડપી પરિવહન કરી
મોસ્ટલી દવાઓ એવી વસ્તુ છે કે જે તાત્કાલિક જરૂર હોતી હોય છે, એટલે દવાઓનો વધારે ઉપયોગ થાય તો તે સારું.
અત્યારે એગ્રીકલ્ચર ક્ષેત્રે મોદી સાહેબ બહુ કહે છે કે ડ્રોનનો ઉપયોગ, ડ્રોન દીદી, ડ્રોન દીદી એવું કંઈક નામ એ છે, બરાબર? એટલે એગ્રીકલ્ચર ક્ષેત્રે કેવી રીતે ઉપયોગ કરી શકાય કરી શકાય ડ્રોન ખેતી માટે?
હા, કરી શકાય.
હા.
ખેતી. આ જીપને એવું બધું અમે હાલ એમને એમ લગાવ્યું છે, પરંતુ તેની ઉપર વોટરપ્રૂફ જે પ્લાસ્ટિક આવે છે, બાકી પ્લાસ્ટિક પણ એવું જે બોર્ડ આવે છે એ લગાવીને નીચે તેની અંદર જે જેટલી બોટલ્સ હોય છે એની અંદર તમે પાણી ભરીને જે ટપક સિંચાઈ પદ્ધતિ છે તેનાથી તમે ડ્રોનથી તમે એ પાણી પહોંચી શકો છો. જે વરસાદી પાણી હોય કે એવી રીતે તમે તેને પહોંચાડી શકો છો ખેતર સુધી.
સર, આ વર્કિંગ મોડલ આ ચાલુ થશે.
કમલેશભાઈ અને આપણી માંડલ વિજ્ઞાન પ્રવાહ શાળાના આચાર્ય શ્રી દિનેશભાઈ અને તમામ સ્ટાફ મિત્રો અને વાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો, આમ તો આપણે જ આપણા વખાણ કરવા કે અહેવાલ આપવો એ મને થોડુંક ગમે નહીં, પણ તે છતાંય વિદ્યાર્થીઓએ આ કામ કર્યું છે અને વિદ્યાર્થીઓ પ્રગતિ કરે છે એટલે સ્કૂલ પ્રગતિ કરે છે, એટલે વિદ્યાર્થીઓની પ્રગતિ ને બિરદાવવી અને એને એના વિશે વાત કરવી મને ગમે. હજી તો આ પેલું સત્ર આપણું પૂરું પણ નથી થયું, ત્યાં સુધીમાં તો આપણે રાજ્ય કક્ષા સુધી પહોંચી ગયા છીએ. આપણી સાંસ્કૃતિક એક્ટિવિટી જે છે કલા મહા
જા જા, બહાર બેઠો છે. એ જગ્યા લઈ લો, ટેક your position. તમે તમારી જગ્યા લઈ લો. એ આયા આયા. એ વધારે થઈ ગયું.
ક્રમમાં આવે તો.
આપ શ્રીને મોડેલ સ્કૂલ ભોજવાના સમસ્ત સ્ટાફ વતી આવકારું છું. આજના કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા આપણે ઉપસ્થિત સર્વે મહેમાનશ્રીઓનું સ્વાગત કરીશું.
એટલે વરસાદી પાણી છે એ આમાં પસાર થશે. એટલે આમાં જે સૂક્ષ્મ કણો રહી ગયા હોય એ આમાંથી પસાર થઈને આમાં સ્વચ્છ પાણી આવે.
જ્યારે આગ આવે ત્યારે આ સેન્સર વાગી ઉઠે છે, જેના કારણે લોકો જે અંદર હોય તે સલામત રીતે સીડી દ્વારા બહાર આવી શકે છે.
ઘન હોય.
આમાં અમને ના ખબર પડે, કારણ કે હું તો ભણેલો જ નહીં.